નમસ્કાર, વિશેષ રજૂઆત સાથે હું છું મનવી. વાત કરવી છે સુરતના શિવશક્તિ માર્કેટમાં લાગેલી ભીષણ આગ મામલે. અપડેટ પર નજર કરીશું. ડાયમંડ સિટી સુરતમાં તે એક રાહતના સમાચાર છે, તેના પર નજર કરીએ. પહેલા એક મહત્વના સમાચાર જે મળી રહ્યા છે, શિવશક્તિ માર્કેટમાં આગ પર મહા મહેનતે કાબુ મેળવાયો છે. 40 કલાકની મહા મહેનત બાદ આ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. ફાયરની ટીમ દ્વારા કુલિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. માર્કેટમાં ભીડ ન કરવા પોલીસ દ્વારા હાલ તો અપીલ કરવામાં આવી રહી છે. લોકોને પ્રવેશ પર પ્રતિબંધ પણ મૂકી દેવામાં આવ્યો છે. કુલિંગની કામગીરી બાદ વેપારીઓને અંદર જવા દેવામાં આવશે. વેપારીઓને અંદર જવા માટેની મંજૂરી કુલિંગની કામગીરી બાદ આપવામાં આવશે. સમગ્ર ઘટનામાં અંદાજિત 300થી વધુ કરોડના નુકસાનીની સંભાવના છે. 300થી વધુ કરોડનું નુકસાન થયું. સમગ્ર બનાવ માટે જવાબદાર કોણ તે મોટો અને ગંભીર પ્રશ્ન હાલ જોવા મળી રહ્યું છે. શા માટે માર્કેટમાં અગ્નિકાંડની ઘટના બની, આ સમગ્ર મામલો તપાસનો વિષય છે. કમિટીની રચના કરવામાં આવી છે, પરંતુ કમિટી શું રિપોર્ટ સોંપે છે તે પણ મહત્વનું બની રહેશે. તંત્ર ક્યારે આવી ઘટનામાંથી બોધપાઠ લેશે? ડાયમંડ સિટી સુરત માટે આ રાહતના સમાચાર કહી શકાય. આ અપડેટ છે. સુરતમાં શિવશક્તિ માર્કેટમાં જે આગ લાગી હતી, તપાસ કમિટીની રચના કરવામાં આવી છે અને ત્યારબાદ આ રિપોર્ટ પણ મુખ્યપ્રધાનને સોંપવામાં આવશે. પરંતુ આગે ઘણા બધા સવાલો ઉભા કર્યા છે. એનઓસી ને લઈને પણ ગંભીર પ્રશ્ન છે. બેઝમેન્ટમાં દુકાનો બનાવી દેવામાં આવી હતી, કોની મંજૂરીથી બેઝમેન્ટમાં દુકાનો બનાવી દેવામાં આવી અને 40 કલાકની જહેમત બાદ અંતે આગ પર કાબુ મેળવાયો. ફાયરની ટીમ દ્વારા મહામહેનત કરવામાં આવી હતી. વાત કરી રહ્યા છે સુરતમાં લાગેલી શિવશક્તિ માર્કેટમાં ભીષણ આગ મામલે. અગાઉ 25 તારીખે પણ આગ લાગી હતી અને ત્યારબાદ 26 તારીખે પણ ભીષણ આગ લાગી. આ આગ લાગી અગાઉ પણ સુરત તક્ષશિલા કાંડનું સાક્ષી બની ચૂક્યું છે, પરંતુ છતાં તંત્ર કોઈ શીખ લેતું નથી. આ સમગ્ર આગ મામલે, આ સમગ્ર ઘટના મામલે ઘણા બધા પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. આ જ મામલે વાત કરવી છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા રચના હિરપરા જોડાયા છે અને સાથે આરટીઆઈ એક્ટિવિસ્ટ સંતોષ શ્રી રાઠોડ પણ જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. રચનાબેન, પહેલો પ્રશ્ન આપને. સુરતમાં તક્ષશિલા કાંડ જેવો બનાવ બન્યો, પરંતુ જ્યારે આ વધુ ઘટના બની છે, લાગે છે તંત્ર દ્વારા શીખ લેવાઈ નથી, કારણ કે એક બાદ એક આગની ઘટના સુરતમાં બની રહી છે.
હા, ચોક્કસ. કેમ કે રાજકોટ પણ અગ્નિકાંડ થયો હતો, સુરતમાં પણ તક્ષશિલા કાંડ થયો હતો. એમાંથી તંત્રએ કોઈ પણ જાતની શીખ નથી લીધી એવું આજે શિવશક્તિ માર્કેટમાં જે આગ લાગી ત્યારે સાબિત થયું છે. કેમ કે જ્યારે આગની ઘટનાઓ ઘટે ત્યારે તંત્ર સફાળું બને છે અને કાર્યવાહી કરવા દોડે છે. આની પહેલા જ્યારે આ રાજકોટમાં અગ્નિકાંડ થયો ત્યારે આ ફાયરના બધા નિયમો લાગુ કરવામાં આવ્યા, તો એ નિયમો ક્યાં ગયા? આજે જ્યારે શિવશક્તિ માર્કેટમાં આગ લાગી ત્યારે નીચે બેઝમેન્ટમાં જે દુકાનોની મંજૂરી જ નહોતી, તો એ દુકાનો કોના ઈશારે બની, કોના કહેવાથી બની? જ્યારે આ બધું જ્યારે થતું હોય ત્યારે આમાં મોટો હાથ શાસક પક્ષનો હોય છે. શાસક પક્ષના કહેવાના લીધે મોટા મોટા અધિકારીઓ આવી બધી મંજૂરી આપી દેતા હોય છે. આજે અસંખ્ય વેપારીઓ ત્યાં બેરોજગાર બન્યા છે અને તો પણ આ મોટી ઘટના ઘટી છે ને તો પણ આમાંથી કોઈ શીખ નહીં લે. હજી આવી ઘટનાઓની રાહ જોશે. આવી વારંવાર ઘટના ઘટે છે. ગુજરાતમાં અસંખ્ય ઘટનાઓ ઘટી છે, સુરત શહેરમાં પણ ઘટનાઓ ઘટી છે, છતાં પણ મહાનગરપાલિકા, શાસકો, તંત્ર કોઈ પણ શીખ લેતું નથી.
ઓકે, શીખ નથી લેતું તંત્ર. અને એવું કહેવાય કે જ્યારે આગ લાગે ત્યારે કૂવો ખોદવા તંત્ર જતું હોય છે, ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવું કાંટા, બધી કહેવત અત્યારે આ ઘટનામાં બંધ બેસે છે. સંતોષભાઈ, 25 તારીખે પણ આગ લાગી હતી અને જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. ત્યારબાદ 26 તારીખે પણ આગ લાગી. 25 તારીખે આગ લાગી, ઓલવાઈ ગઈ, એટલે તંત્ર જાણે કશું થયું જ નથી તેવું કરીને બેસી ગયું અને 26 તારીખે આ ભીષણ આગ લાગી.
જી, સૌથી પહેલા તો જે તંત્રની નિષ્ક્રિયતા છે તે આંખે ઉડીને વળગે એવું છે, કારણ કે જ્યારે રાજકોટ ગેમ ઝોનમાં જ્યારે આગ લાગી હતી અને તે બાદ જે સમગ્ર ગુજરાતની અંદર ફાયર સેફટી માટેના જે પગલાં લેવાયા હતા, તેમાં આ જે શિવશક્તિ જે છે તે માર્કેટને પણ તાળાબંધી કરવામાં આવી હતી. આ તાળાબંધી બાદ એમને જ્યારે ફાયર સેફટીના કે ફાયરના જે એનઓસી જે લેવાની પ્રક્રિયા હોય તે પૂર્ણ કરીને ત્યારબાદ આ જે દુકાનો છે ખોલવામાં આવી હતી. અહીં 834 જેટલી દુકાનો છે.
જી.
હવે જ્યારે ફાયર ફાઇટરો ગઈકાલે જ્યારે પહોંચે, એટલે 25મી તારીખે જ્યારે પહોંચ્યા ત્યારે જે તેમને નડતર રૂપ જે બન્યું, જ્યારે જેમ કે કારણ કે એનઓસી આપતી વખતે એ માર્કેટોની અંદર જવા આવવાના નીકળવાના જે રૂટો હોય છે એ રૂટો પણ જોવામાં આવતા હોય છે, પરંતુ જે સમાચાર પત્રોમાં જે છપાયા છે ન્યૂઝપેપરો અને જે ફોટો સાથે, જેમાં જે એન્ટ્રીનો જે ગેટ છે એમાં કેબિન નળી પાછળથી આવવાના માટેનો જે ગેટ હતો તેમાં મંદિર આડે હતું, વચ્ચે ગેપ હતી. એટલે આ ઘણી બધી જે દેખાઈ રહી છે ખામીઓ, તો પછી એનઓસી કઈ રીતે આપવામાં આવી? અને જેમ બેને જણાવ્યું કે જે પાર્કિંગની અંદર એટલે કે બેઝમેન્ટની અંદર આપણે જનરલી પાર્કિંગ માટે નહીં, એ અલગ અલગ વ્યવસ્થાઓના માટે બેઝમેન્ટની સુવિધાઓ કરવામાં આવતી હોય છે, પરંતુ જ્યારે એનઓસી આપવામાં આવતી હોય છે ત્યારે અલગ પ્લાન હોય છે અને એનઓસી આપ્યા બાદ એ પ્લાનની અંદર ઘણા બધા ફેરફારો કરવામાં આવતા હોય છે. પરંતુ જ્યારે આ ફેરફારો કરવામાં આવતા હોય છે ત્યારે શાસક પક્ષનો આમાં ખૂબ જ મોટો હાથ હોય છે અને શાસક પક્ષના ઈશારાથી એટલે કે શાસક પક્ષના આશીર્વાદથી જ આ તમામ પ્રકારનું કામકાજ થતું હોય છે. આપે મહત્વની વાત કરી કે જ્યારે આગ ઓલવી નાખવામાં આવી અને ફરીથી કેમ આગ ફરીથી આગે પોતાનું રૌદ્ર સ્વરૂપ ફરીથી બતાડ્યું? કારણ કે જે કપડાનું આ માર્કેટ હતું અને જેમ સમાચાર પત્રોમાં પણ જેમ છપાયું છે તો 1000 ડિગ્રી જેટલું તાપમાન એ કપડાઓના બળવાઓના કારણે થયું હતું, પરંતુ જે આગ જે ઓલવવામાં આવી હતી તે આગને વ્યવસ્થિત રીતે ઠંડી પાડવામાં ન આવી અને પૂરેપૂરી કામગીરી ન કરવામાં આવી, એટલા માટે આગે ફરીથી રૌદ્ર સ્વરૂપ પોતાનું બતાડ્યું.
જી
આ જે વસ્તુ છે એના માટે હું આપને એક કિસ્સો પણ યાદ કરાવડાવવા માંગુ છું, કારણ કે સમગ્ર જે ફાયર ડિપાર્ટમેન્ટ છે એ ફાયર ડિપાર્ટમેન્ટ પછી એ અમદાવાદ હોય કે સુરત હોય કે જે પણ બીજી મોટી મહાનગરપાલિકાઓની અંદરથી આ જે ફાયર ફાઇટરો જે અત્યારે હાલમાં કાર્યરત છે, તો તમને ખ્યાલ હોય તો હમણાં હમણાં જ છેલ્લા 2-3 વર્ષથી તેઓ લોકોની ખોટા સર્ટિફિકેટોની પણ એક મોહિમ ચલાવવામાં આવી હતી અને એક સમાચાર પત્રએ આખો ઘટસ્ફોટ કર્યો હતો કે જે પણ ફાયર ફાઇટરો છે તે લોકો પોતાની જે લાયકાત છે એ લાયકાતમાં જે સર્ટિફિકેટ બતાડે છે તે સર્ટિફિકેટો ખોટા છે.
જી હમ હમ
આ ક્યારે આપણને સાબિત થાય છે કે જેમ કે અત્યારે આગ લાગી, આગ ઓલવી નહીં પૂરેપૂરી પ્રોપર રીતે, તો એ એમની ફાયર ફાઇટરોની જે હતી એ એમની લાયકાતનું જે એ જો કદાચ કાર્યક્ષમ હોત અને પોતે વ્યવસ્થિત રીતે જો એ પોતે ટ્રેનિંગ ને બધું લીધેલું હોત તો એમને ખ્યાલ હોવો જોઈએ કે આ પ્રકારની આગની અંદર આગને ઠંડુ કરવા માટે કેટલો પ્રમાણમાં આપણે પાણીનો મારો ચલાવવો જોઈએ કે બીજા અલગ અલગ.
હમ પણ સંતોષભાઈ, આમાં હર્ડલ્સ પણ ફાયરમેનને ઊભી થઈ હતી, કારણ કે જે રીતે દુકાનોનું બાંધકામ કરવામાં આવ્યું હતું, શેડ હતા જેના કારણે આગ વધુ પ્રવર્તી, કદાચ એવું પણ સામે આવ્યું હતું કે પાર્કિંગમાં પણ લોખંડના સળિયા હતા જેના કારણે એ લોકોને હર્ડલ્સ ઊભી થઈ હતી.
બિલકુલ બિલકુલ. એટલે જ્યારે એનઓસી લેવામાં આવતી હોય છે, જેમ કે હમણાં મેં આપને જણાવ્યું કે રાજકોટ અગ્નિકાંડ જ્યારે થયો ત્યારે આ જે કોમ્પ્લેક્સ છે તેને પણ તાળું મારવામાં આવ્યું હતું.
જી
834 જેટલી દુકાનો છે, 834 દુકાનોની અંદર 834 જેટલા પરિવારોનું રોજગાર અને બાકી બધા એના પર અન્ય લોકો જે નભતા હોય આ લોકોનું ચાલતું હોય છે. તો જ્યારે તમે એને એનઓસી આપવા માટે જ્યારે તાળાબંધી કરી છે અને ફરીથી જ્યારે એનઓસી જ્યારે આપી રહ્યા છો, તો શું કરવા આ તમામ જે તમને જે હર્ડલ્સ છે તે સમયે કેમ નજર ન આવ્યા?
હમ
તમને ત્યારે કેમ એ નજરમાં ન આવ્યું કે પાર્કિંગની અંદર જે એટલે કે બેઝમેન્ટની અંદર પણ અલગ અલગ દુકાનો બનાવી દેવામાં આવી છે, એન્ટ્રી ગેટ અને એક્ઝિટ ગેટ જે છે એમાં ઘૂસવા માટે કે બહાર નીકળવા માટેના હર્ડલ્સ છે, એટલે કે મંદિર છે, ક્યાંક કેબિન છે, આ બધી વસ્તુઓ તમારે એનઓસી આપતી વખતે ધ્યાનમાં રાખવું જોઈએ ને.
હમ બિલકુલ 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 સાચી વાત છે. રચનાબેન, જેમ સંતોષભાઈએ પણ કહ્યું, જ્યારે પણ કોઈ બિલ્ડિંગને મંજૂરી આપી દેવામાં આવે છે, શું આ બધી બાબતોનું ધ્યાન રાખવામાં નહીં આવતું હોય અને કદાચ એટલા માટે જ તક્ષશિલા જેવું કાંડ બને છે, રાજકોટનું ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો એવો બને છે. જ્યારે જ્યારે આગ લાગે, જ્યારે લોકો હોમાય, નિર્દોષ લોકોનો ભોગ લેવાય, ત્યારબાદ આ બધા પગલાં લેવામાં આવતા હોય છે.
જી ચોક્કસ, ઇમ્પેક્ટનો કાયદો લાવવામાં આવે છે. કાયદા હેઠળ 2 નંબરમાં આ બધાને કાયદેસર કરી દેવામાં આવે છે આવા બાંધકામો. અને જે 6-6 માળની બિલ્ડિંગો હોય એની ઉપર પતરાના શેડ આ તદ્દન ગેરકાયદેસર હોય છે. ભાઈએ કીધું એમ કે આજુબાજુમાં પણ ખૂબ જે માર્જિનની જગ્યા છોડવાની હોય એ ક્યાંય પણ જગ્યા છોડવામાં નથી આવતી, ત્યાં બધે જ પતરાઓથી એ ડોમ બનાવીને એ કવર કરી લેવામાં આવે છે. અને આ શિવશક્તિ માર્કેટમાં તો એવું બન્યું કે ફાયરની ગાડીઓ પણ ત્યાં નથી જઈ શકતી, આટલું બધું માર્જિન કવર કરી લેવામાં આવ્યું અને આગ લાગી, દુર્ઘટના થઈ, અસંખ્ય લોકો બેરોજગાર થઈ ગયા. જે માર્કેટ સાથે સંકળાયેલા વેપારી છે, એની નીચે નાના વેપારી છે અને જે ત્યાંથી હોલ્ડરો જે કામ લઈ જતા હોય તમામ લોકો અત્યારે બેરોજગાર થયા છે. આ માત્ર ને માત્ર તંત્ર અને શાસકોના લીધે જ એમની મિલીભગતોથી બે કાયદેસર જે નથી હોતું એમને કાયદેસર કરી દેવામાં આવે છે, પૈસા લઈને તોડપાણી કરીને આજે આખી માર્કેટ બંધ કરી દેવામાં આવી છે. આજે માર્કેટ બંધ કરી દીધી છે, 2 દિવસ બધું જ ચાલશે, તંત્ર પણ એમનું કામ કરશે, શાસકો પણ બધા વહીવટો કરશે, મલાઈ બધાને મળી જશે, એટલે પાછું રાબેતા મુજબ શરૂ થઈ જશે, પાછી આવી કોઈ ઘટના ઘટશે. આજે આ ઘટના ઘટી,
પણ રચનાબેન, વિપક્ષ તરીકે અને આમ આદમી પાર્ટી સુરતમાં જે ભૂમિકા ભજવી રહી છે તરીકે કોઈ જવાબદારી વિપક્ષને પણ રહેતી હોય છે ને?
હા, વિપક્ષની પણ જવાબદારી હોય છે. અમે આ બાબતે મેયરશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને પણ આવેદનપત્ર આપવાના છીએ અને માંગણી કરવાના છીએ કે જેટલા પણ વેપારીઓની આમાં જે દુકાનો બળી ગઈ છે અને બેરોજગાર થઈ ગયા છે એમને એક પેકેજ જાહેર કરવામાં આવે અને એમને આર્થિક પેકેજની સહાય કરવામાં આવે, એ માટેની અમે રજૂઆત પણ કરવાના છીએ. અને વિપક્ષ તરીકે અમે આ બાબતે મજબૂતાઈથી હવે અવાજ ઉઠાવીશું અને આવા જે ગેરકાયદેસરો બાંધકામો છે એ દૂર કરવામાં આવે ને ખાસ એવી તંત્ર દ્વારા નોંધ લેવામાં આવે કે ફરી ક્યારેય આવી ઘટના ન ઘટે. આજે ખૂબ મોટી ઘટના ઘટી છે ને આમાંથી ખૂબ મોટી શીખ આપણે શીખવું જોઈએ, તંત્રને શીખવું જોઈએ કે આવી ઘટના ફરીવાર સુરતમાં ન ઘટે એ બાબતે જે આજુબાજુના દબાણો છે એ દૂર કરવામાં આવે.
આવી ઘટનાનું ગુજરાત ઘણી વખત સાક્ષી બન્યું છે. કદાચ તંત્રએ શીખ નહીં લીધી હોય એટલા માટે આવી ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે. સંતોષભાઈ, તમે આરટીઆઈ એક્ટિવિસ્ટ છો, તમે આવી કોઈ ઘટના પર આરટીઆઈ કરી હોય અને કોઈ તથ્યો સામે આવ્યા હોય, કોઈ જવાબ સામે આવ્યા હોય, એવું કોઈ ઉદાહરણ ખરું અથવા તમે કરશો ભવિષ્યમાં?
અત્યારે જો ફાયર સેફ્ટીની બાબતમાં જો આપણે પ્રશ્નો કરી રહ્યા છીએ તો ફાયર સેફ્ટીની બાબતમાં જણાવું કે મેં તો કોઈ આરટીઆઈ નથી કરેલી, પણ મારા જે મિત્રોએ જે આરટીઆઈ કરી હતી ને એમાંથી જે ખુલીને જે બહાર આવ્યું છે તો મુખ્ય તો એક એ કે ભ્રષ્ટાચાર ખૂબ જ છે. ફાયર સેફ્ટી ડિપાર્ટમેન્ટની અંદર, ફાયર ડિપાર્ટમેન્ટની અંદર પણ ભ્રષ્ટાચાર ખૂબ જ છે. જેમાં મેં એક તો પહેલું આપતા આપને જણાવ્યું કે એમની જે કાર્યક્ષમતા જે હોય છે, એટલે કે એ લોકોની જે લાયકાત હોય છે, એ લાયકાત છુપાવીને નોકરી લેવામાં આવતી હોય છે. નંબર 2 કે હમણાં હમણાં જ 21મી તારીખે આપણા ત્યાં જ અમદાવાદની અંદર પ્રહલાદનગર વિસ્તારની અંદર જે ફાયર ઓફિસર હતા એ ખોટી એનઓસી આપવા બાબત 65,000 રૂપિયાની લાંચ લેતા પકડાયા હતા. એટલે કે એનઓસી આપવા બાબતની અંદર પણ ભ્રષ્ટાચારો ખૂબ જ છે, બરાબર. જે અત્યારે રાજકોટ જે ગેમ ઝોન જે બન્યું હતું એ જ રીતના જો ગેમ ઝોનની જો વાત કરીએ કે ગેમ ઝોનની અંદર ઘણા બધા જ્વલનશીલ પદાર્થોને બધું વપરાતું હતું, છતાં પણ આપણે ત્યાં જે રાજનેતાઓ છે, ગાંધીનગરની અંદર એક ખૂબ જ મોટું ગેમ ઝોન બન્યું હતું અને એ ગેમ ઝોન રાજ્યપાલશ્રીના નિવાસથી ખૂબ જ ઓછા અંતરે નજીકમાં જ હતું અને એ ગેમ ઝોનનું ઓપનિંગ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી આ બંને જણાએ કર્યું હતું. એટલે કેટલીય જગ્યાએ આ પ્રકારની ગેરરીતિઓ ચાલતી હોય છે, પરંતુ રાજનેતાઓના પોતાના મેળાપણા કાં તો રાજનેતાઓની જે એમના ઉપર જે આશીર્વાદો હોય છે તેના કારણે આ સતત રીતે ચાલતું હોય છે. ત્રીજી જો વાત કરીએ ફાયર સેફ્ટીની બાબતમાં, તો હા, મેં આપને જણાવ્યું એમ જ કે આ ભ્રષ્ટાચાર અંદર ફાયર સેફ્ટીની અંદર એનઓસી આપવા માટેની ફાયર સેફ્ટી જે પ્રહલાદનગરનો એ આપને કિસ્સો જણાવ્યો કે જે 21મી ફેબ્રુઆરીનો તાજેતરનો જ કિસ્સો છે.
જી બિલકુલ, ઓકે.
જી,
તો આ બધી બાબતો સામે આવતી હોય તો વિશ્વાસ કોના પર કરવો સંતોષભાઈ? કારણ કે આપણે ગુજરાતમાં જોયું છે કે ના તો હવે ડોક્ટર પર વિશ્વાસ કરી શકાય, અને આપે જેમ જણાવ્યું કે જો આટલી આ બધી બાબત સામે આવી હોય, ખોટી રીતે એનઓસી આપવાની બાબત હોય, ફાયરમેનની લાયકાત પર જો સવાલ ઉઠતા હોય તો વિશ્વાસ કોની પર કરવો તે મોટો પ્રશ્ન.
જો આમ તો આપણે અત્યારે લોકશાહી સિસ્ટમમાં જીવી રહ્યા છીએ એટલે ખરેખર તો જે તમામે તમામ જે વિશ્વાસ છે એ આપણા રાજનેતાઓ છે, કાં તો પછી જેમને આપણે સત્તાનું શાસન, સત્તાની સુરા સંભાળવા માટે જેમને જવાબદારીઓ આપતા હોઈએ છીએ એમની જવાબદારી પણ આવે છે. પણ સાથે સાથે લોકશાહી ઢબની અંદર એ પણ વાત કરવામાં આવી છે કે લોકશાહી ત્યારે ને ત્યારે જ સફળ થઈ શકે જ્યારે લોકો જાગૃત હોય.
જી
પરંતુ આપણે ત્યાં કેવું છે કે લોકો પણ જાગૃત નથી. અત્યારે જેટલી પણ આ જે દુકાનોમાં વધારે ને વધારે જે બાંધકામો ને બધું થયું છે, પરંતુ અત્યારે આપણે જોઈએ છીએ કે શાસક પક્ષ દ્વારા પણ જીએસટી ને અલગ અલગ ટેક્સીસ ને બધું જે વધારવામાં આવ્યું છે. અલગ અલગ ટેક્સીસોના કારણે ને એ બધાના કારણે પણ જે માર્જિન જે છે, જે પોતાના માલ વેચાણના ઉપર જે માર્જિન પહેલાથી વેપારીઓને મળતું તે માર્જિન પણ ઘટ્યું છે અને સાથે સાથે એ લોકોની પોતાની જે માલ વેચાણ બાદની પણ જે પ્રક્રિયાઓ હતી એ પ્રક્રિયાઓમાં પણ ક્યાંક ને ક્યાંક તેમણે વિશેષ કોઈ વિશેષજ્ઞોને જોડવા પડે છે, સીએ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે કે એકાઉન્ટન્ટ છે, આ રીતના લોકોને જોડવા પડે છે, કારણ કે અલગ અલગ જે કરવેરા જે નાખવામાં આવ્યા છે જેના કારણે આર્થિક ભારણ પણ વધ્યું છે.
હમ જી જી
આર્થિક ભારણ અને બીજી બધી મોંઘવારીના કારણે ક્યાંક ને ક્યાંક માણસે બી પોતાનો જે શેડ એ 2 ફૂટનો કે 3 ફૂટનો વધારવા માટે એ પ્રયત્ન કરે છે કે હું મારા આટલા જ માર્જિનની અંદર આ બીજી કોઈક નવી નવી મારે કોઈ ઇન્વેસ્ટમેન્ટ ના કરવું પડે ને અહીંયા ને અહીંયા જ મારે આ સંતોષાઈ જાય.
હમ
આ કારણો સંજોગો વસાત પણ લોકો એ પોતે પોતાના જે માર્કેટ છે એટલે બધું વધારતા હોય છે. પરંતુ જેમ આપણે વાત કરી કે આમાં વિશ્વાસ કોના ઉપર મુકાય, તો વિશ્વાસ માટે તો લોકોએ જ જાગવું પડશે, કારણ કે લોકશાહીમાં જ્યાં સુધી લોકો જાગૃત નહીં બને તો તમારા રાજનેતાઓ જે છે એ વ્યવસ્થિત રીતે કામ કરશે એ ક્યાંય એવું <laughs> લખીને નથી આપ્યું કે ભાઈ રાજનેતાઓ તમારા સારી રીતે કામ કરશે.
હમ
તમારે તો જાગૃત થવું જ પડશે અને તો ને તો જ એ તમારા રાજનેતાઓ સારી રીતે શાસન કરશે.
જી રચનાબેન, સંતોષભાઈ જેમ જણાવ્યું અને આરટીઆઈમાં અમુક બાબતો સામે આવી કે ફાયર ફાઈટર હોય તેની લાયકાત પર પણ અમુક વખત આપણે એવું સવાલ નથી ઉઠાવતા, પણ અમુક વખત આરટીઆઈમાં આ બાબતો સામે આવી છે. આ સાથે સાથે ખોટી રીતે એનઓસી આપવાની બાબત પણ ઘણી વખત સામે આવી છે. તો આ મામલે તમે શું પ્રતિક્રિયા આપશો?
એ સાચી વાત છે કે આ મીડિયાના માધ્યમથી ઘણીવાર સામે પણ આવ્યું છે કે આ એનઓસી ખોટી રીતે આપવામાં આવે છે. આવી રીતે એનઓસી આપવામાં આવે છે ને જ્યારે આવી ઘટનાઓ ઘટે ત્યારે જવાબદાર કોણ? જે સત્તા પક્ષમાં બેઠેલા હોય એમની ભલામણ હોય અને જે અધિકારીઓ હોય એમની ભલામણ હોય અને આવી ખોટી એનઓસી આપવામાં આવે અને પૈસાના વહીવટ થતા હોય અને આવી એનઓસી આપી દેવામાં આવે, આવી એનઓસી આપીને આજે પરિણામ શું મળ્યું? આજે આખી શિવશક્તિ માર્કેટ બળીને ખાખ થઈ ગઈ. આવી જ રીતે આખી જે માર્કેટ છે એ માર્કેટની અંદર તમામ જગ્યાએ આવી રીતે લગભગ મોટા મોટા ભાગની જગ્યાઓ પર ગેરકાયદેસર રીતે જ એનઓસી આપવામાં આવી છે. અને આ જે ઇમ્પેક્ટનો કાયદો લાવે છે ને એના હેઠળ આવી રીતે કાયદેસર કરી દે અને એનઓસી આપી દે છે. હવે આપણે વાત કરીએ કે કાયદેસરનું, તો કાયદેસરમાં જ્યારે રાજકોટમાં અગ્નિકાંડ થયો ત્યારે બધા જ લોકોએ બધું બંધ કરાવી અને બધે સીલ મારી અને ફાયરની સેફટી લેવાનું બધે નક્કી કરવામાં આવ્યું હતું. પાલિકા દ્વારા બધાને નોટિસો આપવામાં આવી હતી, તો 4 દિવસમાં બધા જ સીલ ખુલી ગયા.
જી,
પૈસાનો ખેલ પાડીને આ બધા જ સીલ ખુલી ગયા અને બધું જ કાયદેસર થઈ ગયું છે. 4 દિવસમાં બધું કાયદેસર થઈ ગયું. જે બિલ્ડિંગોને બીયુસી નહોતા મળ્યા એમને બીયુસી મંજૂર થઈ ગયા. આજુબાજુમાં જે માર્જિનની જગ્યા છોડવાની હોય એ બધું ધ્યાને રાખીને એનઓસી આપવાની હોય.
આપણે ત્યાં રચનાબેન, આપણે ત્યાં છે ને જ્યારે કોઈ ઘટના બને, જ્યારે ટ્યુશન ક્લાસમાં આગ લાગે ત્યારે ટ્યુશન ક્લાસની તપાસ થાય, જ્યારે ગેમ ઝોનમાં આગ લાગે ત્યારે ગેમ ઝોનની તપાસ થાય, ગેમ ઝોન બંધ થાય.
હા,
હવે બિલ્ડિંગોની તપાસ હાથ ધરવામાં આવશે. જ્યારે કોઈ ઘટના બને ત્યારે તપાસ થાય છે, એ સિવાય તો ક્યાંય તપાસ કરવા કોઈ જ અધિકારી, કોઈ તંત્ર આવતું નથી.
થતી નથી. હા, ત્યાં સિવાય ક્યારે કોઈ પણ તપાસ થતી જ નથી.
રચનાબેન જી.
તપાસ થઈ હોય તો આવી ઘટના ન ઘટે. ત્યારે જો આ રાજકોટનો જે અગ્નિકાંડ થયો હતો ત્યારે જો ખાસ ધ્યાન દેવામાં આવ્યું તો ફરીવાર આ જે માર્કેટ શિવશક્તિ માર્કેટ છે એમાં આવી ઘટના ન ઘટી હોત.
જી સંતોષભાઈ, એક તરફ વિકાસની વાતો થાય છે, વિશ્વગુરુ બનવાની વાતો થાય છે, તો શું પ્રશ્ન એ થાય કે આ રીતે વિશ્વગુરુ બનાશે? એક આગ બુઝાવવા માટે આપણે 40 કલાકની રાહ જોવી બને, કરોડોનું નુકસાન થાય, નિર્દોષ લોકો હોમાય, આ રીતે વિશ્વગુરુ બનાશે, આ રીતે વિકાસ થશે?
જો, વિશ્વગુરુ એ તો એક શબ્દ રાજકીય પક્ષે આપેલો એક શબ્દ છે વિશ્વગુરુ. બાકી વિશ્વગુરુના ઘણા બધા અલગ અલગ માપદંડો હોઈ શકે, એટલે વિશ્વગુરુ બનવાની તો વાત ઘણી જ દૂર છે. માત્ર આપણે એને માત્ર ને માત્ર એક સારા નાગરિક પણ બની શકીએ તો પણ ખૂબ જ છે, અને એ કદાચ એ પહેલું સોપાન કાં તો પહેલું પગથિયું પણ એ જ હોઈ શકે. અત્યારે બીજી એક વસ્તુ જે એ પણ આંખે ઉડીને વળગે છે કે જે અલગ અલગ જે ટેક્સીસો જે સરકારે જે લગાડ્યા છે, તમામ જે નાનો વેપારી હોય, મોટો વેપારી હોય કે સામાન્ય માણસ હોય, એના પર જે અલગ અલગ જે ટેક્સીસો લગાડે છે, તો આ ટેક્સીસોના બદલામાં પણ જે નાગરિકો છે એ લોકો વિશેષ સુવિધાઓ પણ માંગે છે. તો આપની જે જૂની જે આગ ઓલવવા માટેની કે ફાયર ફાઈટર માટેની જે કંઈ પણ સુવિધાઓ હતી, અત્યારે ઘણી જગ્યાએ તમે એનઓસીના ચલણ હેઠળ પણ એ દરેકે દરેક જે દુકાનો છે કે મોલ છે કે સ્કૂલ છે કે હોસ્પિટલ છે, આ તમામની અંદર પણ તમે ફાયર સેફ્ટી માટેની અલગ અલગ વ્યવસ્થાઓ ઊભી કરાવડાવી છે કાયદાના અંતર્ગત. પરંતુ જ્યારે આગ લાગે છે ત્યારે એ તમામ બધી જે વસ્તુઓ છે શૂન્ય થઈ જાય છે અને નુકસાનનું જે પ્રમાણ છે એ ખૂબ જ મોટું હોય છે.
જી.
આપણે ત્યાં અત્યારે અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદમાં પણ એક મોટું જેને કહેવાય કે પાંચ કુવા છે કે પછી રિલીફ રોડ છે અને ઢાલગરવાડ છે, આ તમામે તમામ જો વિસ્તારોમાં આપણે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ મને લાગે છે કે કરવા જેવું છે કે જો સુરતની અંદર આવી ઘટના ઘટી છે તો જો કદાચ ન કરે નારાયણ, આપણે એવું નથી ઈચ્છતા કે આવી પણ ઘટના અમદાવાદમાં પણ બને અને આટલા 800 850 જેટલા દુકાનદારો, કદાચ અમદાવાદની અંદર આ સંખ્યા મોટી પણ હોઈ શકે કે આટલા બધા લોકોને એનાથી કોઈ નુકસાન થાય, પરંતુ ન કરે નારાયણને આવી કોઈ દુર્ઘટના ઘટે તો અમદાવાદની સ્થિતિ શું હોઈ શકે?
હમ હમ હમ
કારણ કે આજે અમદાવાદમાં જો આ ઢાલગરવાડ વિસ્તારમાં અને જો આપણે જો જઈશું ત્યાં પણ કાપડની દુકાનોને જથ્થાબંધ વેપારીઓના જે દુકાનોને ગોડાઉનોને બધું છે, તો હૈયેથી હૈયું મિલાય એ રીતે ત્યાં તમારે ચાલતા ચાલતા નીકળવું પડે.
હમ
તો ત્યાંનું જો ગ્રાઉન્ડ રિપોર્ટિંગ જો આપણે કરીને એ જો સરકારમાં જો રજૂ કરીએ તો મને લાગે છે કે અહીંયા પણ એક બદલાવ માટે આપણે કદાચ આપણને શાબાશી આપી શકીશું, કાં તો પછી આપણને એ જસ મળી શકે, પણ અહીંયા કે બી કોઈક બદલાવ આવી શક્યો, કારણ કે અહીંની પણ સ્થિતિ એટલી જ ગંભીર છે.
બિલકુલ.
પરંતુ જી.
બિલકુલ. સંતોષભાઈ, એવું બને છે ઘણીવાર કે જ્યારે કોઈ બિલ્ડિંગમાં અગ્નિશામક મશીન લગાવવામાં આવ્યું હોય ને કદાચ સામાન્ય આસપાસના લોકોને યુઝ કરતા પણ નથી આવડતું હોતું, એ પણ સત્ય છે, એ પણ નગ્ન સત્ય છે. તો આ બધી બાબતે તંત્રએ ધ્યાન આપવું જોઈએ આ બધી બાબતે. અને ઘણી વખત તે મશીન લગાવવામાં આવે છે એ કાર્યરત હોતા બી નથી, એ મામલે પણ ઘણી બધી વખત એવા બનાવો બન્યા છે. તો આ બધી બાબતે પણ ધ્યાન રાખવું કેટલું જરૂરી છે?
હા, એટલે તમે જેમ વાત કરી એટલે અગ્નિશમનમાં 2 થી 3 પ્રકારની અલગ અલગ જે પ્રકારની અગ્નિઓ આગ લાગતી હોય છે. ઇલેક્ટ્રિકથી લાગેલી આગ અને ફર્નિચર્સ ને ફિક્ચર્સની મદદથી લાગેલી આગો. એટલે આ બંનેને આગને ઓલવવા માટેના અલગ અલગ ફાયર ફાઇટર્સ મૂકવામાં આવતા હોય છે. તે તમામનું પણ ફાયર ફાઇટર વિભાગોએ તબક્કાવાર, એટલે કે એમનું એક કદાચ કોઈ શેડ્યુલ જ બનેલું હોવું જોઈએ કે આ વોર્ડની અંદર અમારી પાસે એનઓસી લીધેલા જગ્યાઓ આટલી છે, તો આ જગ્યાઓનું અમે વર્ષની અંદર આટલા દિવસની અંદર આટલા આટલા જે એનઓસી લીધેલા અમારી પાસેથી જે વ્યક્તિઓ છે તેમનું અમે ત્યાં જઈને નિદર્શન કરીશું અને તેમને આગ ઓલવવા માટે કઈ કઈ રીતે એમને ઉપયોગી એમના જે સાધનો છે તેનો ઉપયોગ કઈ રીતે કરવાનો અને શું શું બીજા પગલા લેવાના, આ તમામની અમે ગાઈડન્સ આપીશું. આ પ્રકારનું પણ એક મિકેનિઝમ હોવું જોઈએ.
હોવું જોઈએ, બિલકુલ.
પરંતુ ખ્યાલ નથી અત્યારે આપણે કોર્પોરેશનમાં આ પ્રકારનું કોઈ મિકેનિઝમ ઊભું કરવામાં આવ્યું છે કે નથી આવ્યું, પરંતુ ખરેખર આ પ્રકારનું પણ મિકેનિઝમ ઊભું હોવું જોઈએ કે જે તમામ એનઓસી લીધેલા જે લોકો છે એ લોકોને ત્યાં વર્ષમાં કમસે કમ એક વખત તો વિઝિટ, અને એ વિઝિટના સમય દરમિયાન એમને આ તમામ પ્રકારના ઉપકરણોની કઈ રીતે જાણકારી આપવી અને કઈ રીતે એનો ઉપયોગ કરાય.
જાણકારી, માહિતી,
અને એ જ સમય દરમિયાન એ પણ થઈ શકે કે ભાઈ કયું ઉપકરણ જે છે એવું કે જે પોતે અત્યારે જે એની જે તારીખ છે એ વીતી ગઈ છે, એટલે એક્સપાયર થઈ ગઈ છે.
એક્સપાયરી ડેટ, બિલકુલ.
આ તમામે તમામ પણ સારી રીતે થઈ શકે.
પણ આપણે ત્યાં ઘટના બને ત્યારે આ બધું જ વાતો થાય છે ને ઘટના બન્યા બાદ જનતા પણ ભૂલી જાય છે અને તંત્ર તો ભૂલી જ જાય છે.
અને
એટલે આ બધી બાબતો જ્યારે ઘટના બને ત્યારે ઘણી બધી ચર્ચાય છે, પછી એ ચર્ચાતી નથી, એ દુર્ભાગ્યપૂર્ણ કહેવાય.
બિલકુલ બિલકુલ દુર્ભાગ્યપૂર્ણ કહેવાય, પણ આજે આપની સાથે વાત કરી રહ્યો છું તો મને લાગે છે કે કાં તો હું મારા લેવલે કાં તો કોઈ અન્ય પણ મીડિયા આમાં સહકાર આપી શકે અને આપણે આવા જે તમામ વિસ્તારો છે કે જ્યાં ખૂબ જ જંગી ભીડ હોય છે અને જ્યાં આ પ્રકારની માર્કેટો છે, તો ત્યાં આપણે જઈને એક ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરીએ અને એક મોક ડ્રીલ માટે કોર્પોરેશનને પણ કહીએ કે તમે એક મોક ડ્રીલ કરો તો અહીંયા જો આગ લાગે તો તમે કઈ રીતે અને કેટલા કલાકમાં એ આગ ઉપર કાબુ મેળવી શકશો.
જી.
આવું એક પત્ર પણ લખવો જોઈએ અને હું ચોક્કસ આ માટે અહીંયા અમદાવાદના મેયર અને કમિશનરને પત્ર લખીને જણાવીશ કે આવી એક મોક ડ્રીલ રાખો તો આપણે પણ આવા જો અગ્નિ કોઈ કાંડ થાય છે તો એમાંથી આપણે જાનમાલનું નુકસાન થતું અટકાવી શકાય.
જી, અટકાવી શકીએ, બિલકુલ. ચર્ચામાં ભાગ લેવા બદલ રચનાબેન અને સંતોષભાઈ, આ બંનેનો ખૂબ ખૂબ આભાર.